નમસ્કાર. ચાલો આજે આપણે ગુજરાતમાં આવનારા વરસાદી માહોલ પર એક નજર કરીએ.
હા, ચોક્કસ.
આપણી પાસે એક યુટ્યુબ વિડીયોની કેટલીક માહિતી છે, જેમાં હવામાનની પેટર્ન અને નિષ્ણાતોની જે આગાહીઓ છે એનું વિશ્લેષણ કરવામાં આવ્યું છે.
બરાબર.
અને મુખ્ય વાત એ છે કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી એમ બંને બાજુથી સિસ્ટમ ભેગી થઈ રહી હોય એવું લાગે છે, એટલે ભારે વરસાદની શક્યતા છે.
હા, એવું જ દેખાઈ રહ્યું છે.
તો આજે આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં ક્યાં અને કેટલો વરસાદ પડી શકે છે.
બરાબર. અત્યારની પરિસ્થિતિ જોઈએ તો ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું તો આવી ગયું છે. વાદળછાયું વાતાવરણ બધે જ છે.
હમ
અને છેલ્લા ચોવીસ કલાકમાં પણ જુઓ તો મધ્ય ગુજરાતમાં વડોદરા, પંચમહાલ બાજુ અને સૌરાષ્ટ્રમાં પણ સુરેન્દ્રનગર, લીંબડી, તારાપુર ત્યાં ધોધમાર વરસાદ પડ્યો છે.
હા, એ સમાચાર હતા.
દક્ષિણ ગુજરાત અને ભાવનગર, પાલીતાણામાં હળવો મધ્યમ વરસાદ રહ્યો. આ બધું છે ને એ પેલી અરબી સમુદ્રમાં જે સિસ્ટમ સક્રિય છે અને બંગાળની ખાડીનું લો પ્રેશર જે અત્યારે પૂર્વ ભારત પર છે, એ બંનેની સંયુક્ત અસર છે.
અચ્છા.
આ બંને ભેગા મળીને ગુજરાત પર એક ટ્રફ જેવું બનાવી રહ્યા છે.
ટ્રફ, એ જરા સમજાવશો સરળ ભાષામાં?
હા, ટ્રફ એટલે હવામાં ઓછા દબાણનો એક લાંબો પટ્ટો સમજો. હવે આ પટ્ટો શું કરે? આજુબાજુનો જે ભેજવાળો પવન હોય ને એને પોતાની તરફ ખેંચે.
ઓકે.
એટલે વરસાદ માટે જાણે એક રસ્તો બની જાય.
હમ.
એટલે જ્યારે આવી ટ્રફ બને એટલે વરસાદની શક્યતા વધી જાય.
સમજાયું. તો આ ટ્રફના લીધે આવતીકાલે, એટલે કે એકવીસ જૂન, એના માટે શું આગાહી છે?
હમ હવામાન વિભાગ એટલે કે આઈએમડી એમ કહે છે કે આવતીકાલે રાજ્યના લગભગ બધા જ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ તો આવી શકે.
હમ
અને સૌરાષ્ટ્ર બાજુ પવન પણ થોડો તેજ રહી શકે, કદાચ ત્રીસ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે. અને કેટલાક વિસ્તારો માટે યલો એલર્ટ પણ જાહેર કર્યું છે.
યલો એલર્ટ એ ક્યાં ક્યાં છે અને એનો મતલબ શું થાય?
ભારે વરસાદ.
હા.
યલો એલર્ટ એટલે તંત્ર અને લોકોએ થોડું સાવચેત રહેવું, ભારે વરસાદની શક્યતા દર્શાવે છે. આવતીકાલ માટે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ છે.
અચ્છા.
દક્ષિણ ગુજરાતમાં તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને કચ્છમાં પણ આ વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે.
એટલે કાલથી જ અમુક વિસ્તારોમાં ભારે વરસાદ શરૂ થઈ શકે છે.
હા, ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે સરહદી વિસ્તારો છે ને, થરાદ, ધાનેરા, ડીસા, પાલનપુર, અંબાજી, પછી અરવલ્લી, મહીસાગર. મધ્ય ગુજરાતમાં વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર અને દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી. અહીં જોર વધુ રહી શકે.
હમ
પેલો તારાપુર ધંધુકા પટ્ટો છે, ત્યાં પણ શક્યતા ખરી.
હા.
કચ્છમાં અત્યારે હળવો મધ્યમ વરસાદ દેખાય છે.
ઓકે, આ તો થઈ આવતીકાલની વાત. પણ એમ સાંભળ્યું છે કે બાવીસ તારીખ પછી વરસાદનું જોર વધવાનું છે.
બિલકુલ. બાવીસ જૂનથી છે ને વરસાદનું જોર સારો એવો વધારો બતાવી શકે છે. કદાચ અત્યંત ભારે વરસાદનો રાઉન્ડ પણ શરૂ થઈ શકે છે.
અત્યંત ભારે?
હા, જો હવામાન વિભાગે બાવીસ તારીખ માટે ઓરેન્જ એલર્ટ આપ્યું છે.
ઓરેન્જ એલર્ટ ક્યાં માટે?
ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, આ ચાર જિલ્લા માટે ઓરેન્જ એલર્ટ છે બાવીસ તારીખે.
ઓહો, ઓરેન્જ એલર્ટ એટલે તો યલો કરતાં વધારે ગંભીર કહેવાય ને?
હા, ચોક્કસ. ઓરેન્જ એલર્ટ એટલે અત્યંત ભારે વરસાદની શક્યતા. તંત્રે તો એક્શન માટે તૈયાર રહેવું પડે અને લોકોએ પણ વધુ સાવચેતી રાખવી પડે. જરૂર પડે તો સલામત જગ્યાએ જવાની તૈયારી રાખવી પડે.
બરાબર.
આ સિવાય પણ બાવીસ તારીખે ઘણા વિસ્તારોમાં યલો એલર્ટ તો છે જ, જેમ કે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, પંચમહાલ, તાપી, ડાંગ, ઘણા વિસ્તારો છે.
એટલે બાવીસથી પચીસ જૂનનો જે સમય છે એ આખા ગુજરાત માટે બહુ અગત્યનો લાગે છે.
ચોક્કસપણે. આ ચાર પાંચ દિવસ રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્રેવીસ અને ચોવીસ તારીખે પણ સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહી ચાલુ જ છે.
હમ.
અને પછી પચીસ તારીખ આસપાસ પેલી બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે ને, એ કદાચ ફરી ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ લાવી શકે.
અચ્છા અચ્છા આ તો આઈએમડીની વાત થઈ. પણ જે આપણા હવામાન નિષ્ણાતો છે, જેમ કે અંબાલાલ પટેલ, એમનું શું કહેવું છે?
અંબાલાલભાઈની આગાહી પણ આની સાથે મળતી આવે છે. એમનું કહેવું છે કે બાવીસ જૂને સૂર્ય આર્દ્રા નક્ષત્રમાં પ્રવેશે છે.
હા.
અને પરંપરાગત રીતે આ નક્ષત્ર ભારે વરસાદ લાવે છે. એમના મતે બાવીસથી ચોવીસ જૂન દરમિયાન દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર બધું આવી ગયું એમાં, ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે.
અતિ ભારે વરસાદ.
એટલું જ નહીં, એમણે તો ચોવીસથી ત્રીસ જૂન વચ્ચે બંગાળની ખાડીની સિસ્ટમની અસર હેઠળ ભારેથી અતિભારે વરસાદ અને નદીઓમાં પૂરની પણ શક્યતા વ્યક્ત કરી છે.
શું વાત કરો છો? પૂરની શક્યતા? આ તો થોડી ચિંતાજનક વાત કહેવાય.
હા, એમણે સ્પષ્ટ કહ્યું છે. અને રથયાત્રાની આસપાસ, એટલે કે સત્તાવીસ જૂનની આસપાસ અમદાવાદમાં સારો વરસાદ થઈ શકે એવું પણ એમનું અનુમાન છે.
હમ.
અને કહે છે કે જુલાઈના પહેલા અઠવાડિયા સુધી આવો વરસાદી માહોલ રહી શકે છે. ભાઈનો મત થોડો અલગ પડે છે. એ માને છે કે ત્રેવીસ જૂન સુધી વરસાદ છૂટો છવાયો અને હળવો મધ્યમ રહેશે, મતલબ તીવ્રતા ઓછી રહેશે.
અચ્છા.
એ કહે છે કે પેલી જે સિસ્ટમ રાજસ્થાન બાજુ ગઈ હતી ને, એના વાદળોની અસર હજુ ગુજરાત પર છે.
એટલે અહીંયા થોડો મતભેદ દેખાય છે નિષ્ણાતોમાં, ખાસ કરીને તીવ્રતા અને સમય બાબતે.
હા, એ તો હવામાનમાં બને આગાહીઓમાં થોડો ફેરફાર રહેવાનો.
બરાબર.
તો એકંદરે આપણે સારાંશ કાઢીએ તો આવતીકાલે એટલે એકવીસ જૂને મધ્યમથી ભારે વરસાદ અને પછી ખાસ કરીને બાવીસથી પચીસ જૂન દરમિયાન ગુજરાતના ઘણા વિસ્તારોમાં અને એમાંય ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની પ્રબળ શક્યતા છે.
હા, મોટાભાગના સંકેતો એ તરફ જ છે.
બરાબર.
અને છેલ્લે એક વાત વિચારવા જેવી છે. જે અંબાલાલભાઈએ કહ્યું ને, નદીઓમાં પૂરની શક્યતા અને જુલાઈની શરૂઆત સુધી વરસાદી માહોલ, એ આપણને એ વિચારવા પ્રેરે છે કે આગામી દિવસોમાં પાણીનું સંચાલન કેવી રીતે કરવું અને સાવચેતી શું રાખવી.
હા.
કારણ કે કુદરતી પરિબળો ક્યારેક અણધાર્યા પણ હોય છે, એટલે સાવચેત રહેવું બહુ જરૂરી છે.
સાચી વાત છે. સાવચેતી એ જ સલામતી. ચાલો, તો આજના માટે આટલું જ. ફરી મળીશું.